આજે આ કોતરવાડા ગામની પવિત્ર ભૂમિ ઉપર પત્યા પછી પ્રથમ વખત આભાર વ્યક્ત કરવા માટે અને ગામ લોકોના આયોજનના અનુસંધાને અભિવાદન કાર્યક્રમમાં ઉપસ્થિત છે જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ આદરણીય ભરતસિંહજી વાઘેલા ભાઈ શ્રી ભાઈ માજી ધારાસભ્ય શિવાભાઈ બીકે જોશી સાહેબ ટેગાભાઈ ભાઈ ભલજીભાઈ બળવંતજી ઈશ્વરભાઈ વરિષ્ઠ સૌ સ્ટેજ ઉપર બિરાજમાન આગેવાનો કોતરવાડા ગામના આમંત્રણને માન આપીને વધારે સૌ મહેમાનશ્રીઓ વડીલો યુવાન ભાઈઓ અને સમગ્ર કોતરવાડા ગામના સૌ વરિષ્ઠ આગેવાનો વડીલો યુવાન ભાઈઓને માતૃશક્તિ આપ સૌ મીડિયાના ભાઈઓ સૌ પ્રથમ તો આપ સૌનો હૃદયપૂર્વક આભાર માનું છું અને સ્ટેજ ઉપર બિરાજમાન સૌ કોંગ્રેસના વરિષ્ઠ આગેવાનોનો જેમણે યોદ્ધા તરીકે રાત દિવસ મહેનત કરીને કોતરવાડા ગામને ગૌરવ અપાવ્યું એ બદલ કોતરવાડા ગામ માંથી સ્ટેજ ઉપર બિરાજમાન સૌના નો હૃદયપૂર્વક આભાર માનો સમગ્ર વિસ્તારમાં આજુબાજુના પાપર તાલુકાના ગામોમાંથી પણ બધા જ વધાર્યા છે લોકસભાનું સત્ર ચોવીસ તારીખે ચાલુ થાય છે પત્યા પછી દરેક તાલુકામાં જ કાર્યક્રમ રાખવાનો છે

આ વિસ્તારમાં બધે જ મેં કીધું હતું કે હું આ કુવાસી તરીકે નહીં પણ એક બહુવાર તરીકે તમારી પાસે જુવારું માગવા આવી છું વિવેકપૂર્વકની વાત અને વિવેકપૂર્વકનો જ્યારે આદર મળ્યો હોય ત્યારે ભાઈ ઠાકરસિંહભાઈ કહ્યું કે આ ગૌરવ એ સમગ્ર બનાસકાંઠાની ની અઢારે આલમ છત્તીસે કોમે ચાહે ઠાકોર સમાજ હોય કે કોતરવાડા ગામ હોય તમને બીજા સમાજોએ મોટા કર્યા છે અઢારે આલમ સતિશે કોમે હવે પાંચ વર્ષે જ્યાં સુધી આ તમામનું ઋણ ના ઉતરે ત્યાં સુધી આ પાંચ વાર તો નહીં પણ પ્રસંગો પાત જ્યારે પણ બીજા સમાજનું ઋણ અદા કરવાનું હોય ત્યારે ઠાકોર સમાજની કોતરવાળાની વિશેષ જવાબદારી થાય છે તમને કોઈક વેત નમી હોય તો ખાલી હાથ નમાની જવાબદારી તમે બધા ઋણ ઉતારજો એવી પણ આપ સૌને મારી બે હાથ છોડન વિરંતી રાજકારણ એક ચડાવ ઉતારનો ભાગ છે હાર જીત એ પણ એક લોકશાહી ભાગ છે પણ આ ચૂંટણી એ અનેક પડકારો સામે બનાસકાંઠાના ગરીબ ને મધ્યમ વર્ગના લોકો લડ્યા છે ઠાકોર સમાજ તો લડે તેમનો પોતાનો સમાજ હોય પ્રસંગ હોય પહેલી વખત ટિકિટ મળી હોય પણ ઠાકોર સમાજ બીજા સમાજ માં જ્યાં જઈને વિનંતી કરી કે અમને પહેલી વખત ટિકિટ મળી વર્ષ સુધી ભવિષ્યમાં પણ આપશું એક પણ સમાજે સમાજ ને ખાલી હાથે નથી મૂક્યો જે મળે એની જેટલી બને એટલી મદદ એ ઠાકોર સમાજ ની વિનંતી ને રાહે રાખીને બીજા સમાજે કરી ત્યારે આપ સૌને મારી વિનંતી રાજકારણ એક લાંબા સમય એક સમીકરણ કાયમી પણ દોઢ લાખ થી વધારે માટે જીતવાના હતા સામે સંસાધનો હોવાના કારણે વહીવટી તંત્ર એમના હાથમાં હોવાના કારણે ચૂંટણી લડતા સમાજ રાજકીય રીતે ખૂબ કુશળ હોવાના કારણે ક્યાંક તમામ ની રાજનીતિને ગામ હતા થી વોટ કરાવ્યા જે ગામોની અંદર બીજા સમાજો રહેતા હતા એમના વતી પણ એમને વોટ કર્યા હું અભિનંદન આપું છું પોતરવાડા ગામ ને કે તમે એ ને દર્શન કરાવ્યા આજુબાજુ જીબડા હોય કોતરવાડા હોય ફાપરાળી તમે સાચી લોકશાહી ના દર્શન કરાવ્યા એમનો અધિકાર છે વોટ ક્યાં આપવાચા તને એમ કીધું કે આ વખતે અમારા ઉપર લાગણી રાખો વોટ કરો અથવા ના કરો જે કરવું હોય એ કરી શકો પણ તમે સાચી લોકશાહી ડબે ચૂંટણી લડ્યા છો ત્યારે હું આશા રાખું કે આવનાર સમયની અંદર જેમ ઠાકોર સમાજે તમામ સમાજને નાનો ઓછે વસ્તી ધરાવતું ગામ હોવા છતાં આગા જિલ્લાની અંદર લોકશાહી ઢબે વોટ કરવા દીધા એના ઉપરથી પ્રેરણા લઈને જેણે આપે હજાર છ યુવ બીજાના કર્યા છે અથવા તો એમણે ફોટો કરાવીને ફરજી વાત કર્યા છે એમને પણ કહું છું કે સાચી લોકશાહીના દર્શન કરવા હોય તો કોંગ્રેસ વિચારધારાને ઠાકોર સમાજ ક્યાં ક્યાંક પ્રેરણા પૂરી પાડી છે એનું અનુકરણ આવનાર સમયની અંદર લેજો એવી પણ હું એમને વિનંતી કરું છું ત્યારે આવનાર સમયમાં તમામ ચૂંટણીઓમાં જ્યાં મદદ કરવાની હોય એ મદદ કરજો સત્તા આવી છે તે જીરવજો ક્યાંક મધ્યસ્થી બનવું હોય પાંચ પછી નું સમાધાન કરવું હોય તો ગંડિયા થઈ સમાધાન કરજો હગા હગા ને ભેગા બેહાડજો ભયા ભયા ને ભેગા બેહાડજો અને ક્યાંક આપણા વતી કોઈ લડ્યો હોય અને એને સરકાર હોય કે કોઈ માથા ભારે માણસો કે હેરાન કરતા હોય તો એનું ઢાલ પડવાનું કામ પણ તમે બધાય કરજો એવી પણ આપ સૌને વિનંતી કરું આ ચૂંટણી એ આવનાર ઘણા લાંબા સમય માટે એ પ્રેરણા રૂપ બનવાની છે એક પાયાની હિટ સમાન બનવાની છે ત્યારે તમે તમામ રાજકીય રીતે સંકળાયેલા આગેવાનો છો આપ સૌને હું ખાતરી આપું છું કે સમગ્ર બનાસકાંઠા જિલ્લો સંસદ સભ્યો પાંચસો ને તેતાલીસ એ પાંચસો ને તેતાલીસ દેશની એકસો ને ચાલીસ કરોડ જનતાના પ્રતિનિધિ તરીકે જયારે તમને ગૌરવ અપાવ્યું હોય ત્યારે એ મીડિયાએ એની નોંધ લીધી શરૂઆત અહીંથી થઈ વાતાવરણ દિન પ્રતિદિન એની અંદર ઉમેરો થયો લોકોએ વોટે આપ્યા નોટે આપ્યા સંઘર્ષ કર્યો મજૂરી કરી સામે તમામ પ્રકારની હોવા છતાં કોઈ પરવા ના કરી તમામ સમાજો નક્કી કર્યું કે જનશક્તિ એક બાજુ ધન શક્તિ ને એક બાજુ જનશક્તિ અને લોકશાહી ને ટકાવી રાખવા માટે ધન શક્તિ અમે જનશક્તિ નો વિજય થયો એ ખુબ આ લોકશાહી એક એક પ્રેરણારૂપ છે ત્યારે આખા ભારતની અંદર ગુજરાત અને ગુજરાતની અંદર બનાસકાંઠા અને બનાસકાંઠા જિલ્લાની અંદર દિયોદર તાલુકો અને દિયોદર તાલુકા ની અંદર કોતરવાડા ભરતસિંહભાઈ મને આખો દેશ કદાચ સંસદ સભ્યના નાતે કોઈ મને મેડમ કે કોઈ બેન કહેશે કોઈ સાહેબ કહેશે

કે સંસદ સભ્ય પંચાયત થી કરીને પાર્લામેન્ટ સુધી 28 વર્ષના રાજકારણના ગાળામાં જે મારાથી થતું સમાજનું કામ શહેર સંબંધીનું કામ સારા માટા પ્રસંગોમાં મારી હાજરી શિક્ષણ થી કરીને વ્યશન મુક્તિ થી કરીને તમામ કામો આ 28 વર્ષમાં મારાથી થાય એટલા કરવા માટેના પ્રયત્નો કર્યા છે આવનાર સમયમાં આ સમાજવાદી આ વિસ્તાર માં જે નાના મોટા વ્યસનો હોય તો વ્યસનો દૂર થાય શિક્ષણ માં આગળ વધો નાના મોટા ખર્ચાઓ ઘરના હોય કે બીજા પ્રસંગો ના હોય એ ખર્ચાઓ ઓછા કરો અને વધારે વધારે શિક્ષણ કઈ રીતે આજે શિક્ષણ શું છે એ આજે તમે બધી જોયું કે આજથી ચાલી વર્ષ પેલા મારા મા બાપે મને ના ભણાવી હોત તો અત્યારે એકસો ને ચાલીસ કરોડ ની પ્રજા પ્રતિનિધિ છેક દિલ્હી સુધી ના પહોંચી શકી હોત જેનું પરિણામ અત્યારે અઠ્યાવીસ ચાલીસ વર્ષે પછી આપણને દેખાય છે આજે તમે જે વાવેતર કરશો એ તમારી પેઢીનું પરિણામ એ પછી તરી વર્ષ પછી મળશે અને પછી તરી વર્ષ પછી એ શિક્ષણ રૂપી જે ભાતો છે તમારા ભાઈ મિલકત માં ભાગ પડશે પણ શિક્ષણમાં કોઈ પ્રકારના ભાગ પડવાના નથી શિક્ષણ ની સાથે સંસ્કારો આપજો એકલું શિક્ષણ પણ નહીં પણ એની સાથે સંસ્કારો પણ જરૂરી છે ભાઈચારા ની ભાવના રાખજો અને આપ સૌને હું પોતે ખાતરી આપું છું કે મહિલા તરીકે પિયરિયાથી કરીને હાહરિયાથી કરીને સમાજથી કરીને પાર્ટી થી કરીને અઢારે આલમે વીસ લાખ ના પ્રજાના પ્રતિનિધિ તરીકે જવાબદારી સોંપી છે ત્યારે તાલુકા પંચાયત થી કરીને અત્યારે લોકસભા સુધી કઈ બી સમાજ નો માન મોભો રે એમાં કઈ ઉણપ આવવા દીધી નથી અને એટલી હું ચોક્કસ થી અત્યારે

હમણાં વડીલો મંત્રી ની બધા કહેતા હતા કે હવે સંસદ સભ્ય થયા છો એટલે ગામની અંદર લાજ કાઢવામાં આવે માથે ઉડશો તો વાંધો નહીં કીધું આ મારું હાલ ને હાલ તો નહીં મેલાય તેમે તેમે પ્રયત્ન કરશું પણ એ પ્રયત્ન અમારા થી શરૂઆત નહીં થાય નવી પેઢીઓ આવે હવે કાઢવાની નથી આ જે છે એ પેઢી બહાર પડશે મર્યાદા જરૂરી છે અને જરૂરી એટલા માટે છે કે એક દીકરી મહુવાર વચ્ચે એની જે રેખા છે એક આપણી પરંપરા છે સંસ્કૃતિ છે એ સંસ્કૃતિ લાજ કાઢવા કરતા લાજ રાખવા માટેની ખૂબ જરૂર છે વર્તમાન સમયમાં લાજ ના માન મર્યાદા એ તો એક આપણી પ્રણાલીગત સંસ્કૃતિ છે પણ જ્યાં લાજ રાખવાની છે અહિયાં લાજ રાખવામાં એક ટકો પણ પીચે નહીં કરીએ અને ક્યાંય તમને એવો ઠપકો નહીં મળે કે તમારી બહેન દીકરી કે તમારી એવું એવું કામ નથી નથી કે કે કર્યું કરીને તમને પાગે તમારી માન મર્યાદાચકો આવે ત્યારે બેન દીકરીઓને પણ વિનંતી કરું છું કે એવું ગૌરવ અપાવજો કે જે તમારી બહેન હોય દીકરી હોય વહુવર હોય એ આજ આટલું ગૌરવ અપાવતું હોય ત્યારે આવનાર સમયમાં ઠાકોર સમાજ હોય અન્ય સમાજ હોય જયારે પ્રેરણા લેવાના હોય કે ભાઈ કેવા બનો તો કે જેવા બનો આવા લાગણી થી આપણને સન્માન થી જોતા હોય ત્યારે આપણે એવી પેઢી નું નિર્માણ કરીએ કે ભેટી ત્યારે ભેટી જયારે ઇતિહાસ લખાય એ ઇતિહાસ ગૌરવવંદો ઇતિહાસ એ આપણી સમાજ ની બેન દીકરીના નામે લખાય પ્રેરણા પૂરી પાડે એ શબ્દ સાથે અહિયાં ભવ્ય સન્માન કર્યું આવા ધોપ તાપમાં તમે બધા જ વડીલો ઈવન ભાઈઓ હાજર રહ્યા ફટાકડા ફોડ્યા અને ગામની અંદર એક મોત થયું હોવા છતાં પણ કે પરિવારે પણ તમને આ પ્રસંગ કરવા માટે કરીને મોટો મન કરીને એમણે કીધું કે તમે પ્રસંગ કરો પ્રસાદકી પૂર્વ શક્ય એટલો સાદકી પૂર્વ તમે આ પ્રસંગ કર્યો છે એટલે આયોજકો અને ગામવાલોનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું ફરી આપ સૌનો હૃદયપૂર્વક આભાર માનું છું લોકસભાનું સત્ર ચોવીસ તારીખે ચાલુ થાય છે એ પછી ગામડે ગામડે જવાનું છે હરિદ્વાર ને બાજુ ક્યાંય જો ગંગાજી એ નાવા આમ તો સારું કામ થઈ ગયા પછી બધા એમ કે પાંચ ઘંટિયા ભેગા થઈ કે ખુબ સારું કામ થઈ જુ ગંગાજી નાયા એટલે કોઈ ગંગાજી નાવા જો તો વળતા દિલ્હી બંગલો તમારા બધાની મહેરબાની આશીર્વાદ થી મળશે એટલે અહિયાં રોકાઈ ને ચા પાણી કરીને બનાસકાંઠા ના લોકો તમે બધે તમારા બધા નો માલિકી નું છે અને અહિયાં જઈને નીકળજો એ શબ્દ સાથે આપ સૌનો ખુબ ખુબ હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું જય હિન્દ જય ભારત